છે.
Navsari નજીકના ઐતિહાસિક દાંડી રોડ ઉપર એક છોટા હાથી ટેમ્પો અને એક્ટિવા સામસામે ભટકાતા એક્ટિવા પર સવાર બે ભાઈઓ પૈકી એકનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું.
Navsari શહેરના ગણદેવી રોડ પર એક ટેમ્પો ચાલકે ઝડપથી વાહન ચલાવતા એક બાઇક ચાલકને અડફેટે લીધો હતો. આ ટક્કરની અસર એટલી ગંભીર હતી કે બાઇક ચાલક નિયંત્રણ ગુમાવી બેઠો અને નજીકથી પસાર થતી રિક્ષા સાથે અથડાઈ ગયો. આ ત્રિપલ અકસ્માતમાં બાઇક ચાલક અને રિક્ષામાં મુસાફરી કરતી એક મહિલાને ગંભીર ઇજાઓ પહોંચી. ઘટના સ્થળે હાજર રહેલા સ્થાનિક લોકોએ તાત્કાલિક ઘાયલોને Navsari ની નજીકની ખાનગી હોસ્પિટલમાં સારવાર માટે ખસેડ્યા, જ્યાં બંનેની સ્થિતિ ગંભીર પરંતુ સ્થિર હોવાનું જાણવામાં આવ્યું છે. આ અકસ્માત બાદ ટેમ્પો ચાલકે ઘટના સ્થળેથી ફરાર થવાનો પ્રયાસ કર્યો અને તે નાસી છૂટ્યો હતો. આ ઘટનાને કારણે ગણદેવી રોડ પર લાંબો ટ્રાફિક જામ સર્જાયો, જેના કારણે આ વ્યસ્ત માર્ગ પર વાહનોની લાંબી કતારો લાગી ગઈ. સ્થાનિક રહીશો અને રાહદારીઓએ ટ્રાફિકની અસુવિધાને કારણે ભારે હાલાકીનો સામનો કરવો પડ્યો હતો. ઘટનાની જાણ થતાં Navsari ગ્રામ્ય પોલીસ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી હતી અને ટ્રાફિકમાં નિયંત્રણને લેવાની સાથે તપાસ શરૂ કરી. પોલીસે ફરાર ટેમ્પો ચાલકને શોધવા માટે આસપાસના વિસ્તારોમાં નાકાબંધી.